હાલો, આ માટેલ વાંકાનેર તાલુકા માટેલ ગામનું માટીના ધરા ખોડિયામાનું નામથી ઓળખાય. પ્રસિદ્ધ માટેલ ગામ ખોડિયામાનું મંદિરનું નામે ધરવાનું ઓળખાય છે, પ્રસિદ્ધ ધરા. આ માટીના ધરાની મંદિરની આજુબાજુમાં ગંદકી, કચરો છેલ્લા 12 મહિનાથી સફાઈ સાફ કરવામાં આવતું નથી. તેમજ સરપંચના પતિ મુન્નાભાઈ કહે છે ને હર્ષદભાઈ કહેવામાં આવે છે, એટલે સાચું નામ હર્ષદભાઈ છે, પણ એમ તમામ વહીવટ હર્ષદભાઈ કરે છે. ગામમાં વિવિધ યોજના એ સરકારની યોજના બહાર પડેલું હોય, સરકારના નાણાં આવતા હોય, સફાઈ નથી, તેમજ વિકાસના નામે ઝીરો છે. અને ગંદકી તો માટેલમાં નિશાનની આજુબાજુમાં ગંદ ખદબદે છે. 1થી 8, 9 ધોરણ સુધી બાળકો ભણે છે, પણ નિશાનની આજુબાજુમાં ગંદકી છેલ્લા 12 મહિના ખદબદે. આમાં મેલેરિયા વાયરસ થાય છે, ગંદકીથી રોગચાળો ફાટી નીકળશે. જવાબદાર કોણ? આપ સાહેબ કે તાલુકા પંચાયત અધિકારીઓ કે આરોગ્ય અધિકારી કે ગ્રામ પંચાયત? જેથી કરી અને તાત્કાલિક તપાસ થવી જોઈએ, ગંદકી દૂર થવી જોઈએ અને ગંદકી નિયમ અનુસાર 5 દિન 5 દિવસ સફાઈ કામ થવી જોઈએ, જેવી મારી આપ સાહેબને રજૂઆત છે. અને આ વિડીયો વધુમાં વધુ થાય, મુખ્યમંત્રી સુધી શેર થાય એવી મારી રજૂઆત છે. તેમજ સરકાર દ્વારા સફાઈ અભિયાન, ખુદ નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી દ્વારા સફાઈ કામ અભિયાન ચલાવે છે અને બે જવાબદારીપૂર્વક વર્તન કરતા હોય, તેમજ જ્ઞાતિ જાતિના ભેદભાવ રાખી દલિત વિસ્તારમાં તેમજ મંદિરની આજુબાજુમાં, નિશાનની આજુબાજુમાં ગંદકીની સાફ સફાઈ કરવામાં આવતી નથી. સરપંચના સામે કાયદાકીય પગલાં લેવા અને સફાઈ અભિયાન તાત્કાલિક ધોરણે સફાઈ કામ કરાવી અને નિયમ અનુસાર કાયમના ધોરણે 5 દિન 5 સફાઈ કામ થવી જોઈએ. નહીં કરવામાં આવે તો આ માટીના આજુબાજુના નિશાળના 1થી 8 સુધીના છોકરા ભણતા હોય, બાળકોમાં વાયરસ પેદા થાય છે, ગંદકીના હિસાબે મેલેરિયા લાગુ પડશે, રોગચાળો ફાટી નીકળશે. જવાબદારી કોણ? જેથી કરી આની તાત્કાલિક તપાસ થવી જોઈએ. ઉચ્ચ તપાસ કરીને તાત્કાલિક ગંદકી સફાઈ થવી જોઈએ.
વાંકાનેર તાલુકાનું માટેલ ગામ જે આજે વિશ્વ વિખ્યાત છે અને યાત્રાધામ છે અને સમગ્ર વિશ્વની અંદરમાં મા ખોડિયારની આજે આરાધના થાય છે, આરતી થાય છે, એના દર્શને રોજ હજારો માણસો આવે છે. પણ આપને હું જે ધરો બતાવું છું, જો મગર બતાવું છું, આ ધામ જે છે એ અહીંયા જુઓ ગંદકી કેટલી છે તમે જોઈ શકો છો. આ વાંકાનેરનું માટેલ ગામ છે, માટેલ ધામ છે, મા ખોડિયાર માતાજીનું બહુ પવિત્ર મંદિર પણ છે અને ત્યાં હજારો માણસો દર્શને આવે છે, ધરો છે, પણ ત્યાં ગંદકીની ખૂબ જ પારાવાર મુશ્કેલી છે. અને ત્યાંના જે સ્થાનિક લોકોએ આ વિડીયો બનાવી અને ભાટી ટીવીને મોકલ્યો છે. તમે જોઈ શકો છો કે જો ત્યાં ગંદકી અને એના જે બેનરો જે છે, જો આપ જોઈ શકો છો, જે માટેલ ધામ જે છે એની પણ હું આપને આખી રીલ્સ
માટેલ ગામ, વાંકાનેર તાલુકો. મારું નામ નારાયણભાઈ સગનભાઈ ચાવડા. આ માટેલ ગામના અનુસૂચિત જાતિના વિસ્તારમાં સરપંચ દ્વારા ગંદકી ખદબદે છે, ઉપાડવા ના પડે છે. સરપંચના પતિ તેમજ સરપંચના પતિ તમામ વહીવટ સરપંચના પતિ કરતા હોય અને જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખી અમારા દલિત વિસ્તારમાં અમારા દલિત
જો આપ જોઈ શકો છો, જો અહીંયા ગંદકી પણ એટલી છે અને અહીંયા તમે જોઈ શકો છો કે જે ગંદકી જે છે એની સફાઈ તો થવી જોઈએ ને. ગામની અંદરમાં કેટલી ગંદકી છે, જો આ ભાઈ બતાવી રહ્યા છે. તમે જો આ ગંદકી જે છે તો સરપંચશ્રી અને આ ગામ લોકોએ આ સફાઈ કરાવવી જોઈએ.
નિયમ અનુસાર સાફ સફાઈ કરવામાં આવતી નથી તેમજ જ્ઞાતિ જાતિના ભેદભાવ રાખી સરપંચના પતિ મુનાભાઈ તમામ માટેલ ગામનો વહીવટ મુનાભાઈ કરતા હોય, ખાલી નામના સરપંચ છે માટેલ ગામના. જેથી કરી સાહેબ આની તાત્કાલિક તપાસ થવી જોઈએ, આ ગંદકી દૂર થવી જોઈએ. અને આ માટેલ ગામ ખોડિયારમાંનું ગુજરાત લેવલે પ્રખ્યાત ધામ છે. ખોડિયારમાંનું માટેલ ગામ, ખોડિયારમાંનું માટેલ ગામ પ્રખ્યાત છે અને સરકાર દ્વારા પર્વત ધામ તરીકે વિકસાવેલ છે અને ગંદકી નામે વિકાસ નામે ઝીરો. જેથી કરી આપ સાહેબની મારી રજૂઆત છે. તેમજ ગામના મેઇન રોડ ઉપર ફૂટિયા ગાયોના ત્રાસથી રાહદારી રસ્તો ત્રાહિમામ પોકારી ગયા હોય. સરપંચ દ્વારા સરપંચને અવારનવાર રજૂઆત કરવા છતાં સરપંચ કે તમારે જ્યાં થાય એ કરી લેજો. જો સાહેબ, વાંકાનેર તાલુકા માટેલ ગામની તાલુકા શાળામાં આજુબાજુમાં ગંદકી ખદબદે છે છેલ્લા 12 મહિનાથી. આટલા વર્ષોમાં એક જ ફેરે સફાઈ કામ કરી છે. સરપંચ પતિ એમ કહે છે કે થાય કરી લેજો, તમારેથી ગામને જ્યાં જવું જાઓ. મને પણ એમ કે તારે જ્યાં જવું જા, વિકાસના કામ નથી કરવા, સફાઈ કામ નથી કરવી. આજુબાજુ વાતમાં આજુબાજુ ગંદકી ખદબદે છે. તેમજ તાલુકા શાળામાં આજુબાજુ ગંદકી ખદબદે છે. આમાં તાલુકા શાળામાં 500 છોકરા ભણે છે, નાના મોટા દેખે 500 છોકરા નાના મોટા ભણે છે અને ગંદકીમાં આ વાયરસ પેદા થાય છે, મેલેરિયા પેદા થાય છે. તો આમાં જવાબદાર કોણ? પંચાયત બોર્ડના સરપંચ કે ઉચ્ચ અધિકારી ટીડીઓ સાહેબ કે જિલ્લાના આરોગ્ય અધિકારી? આમાં તાત્કાલિક માટેલ ગામમાં કચરા મુક્ત, ગંદકી મુક્ત માટેલ કરાવો, નકર ઉચ્ચ કક્ષાએ ઠેઠ પીએમ પોર્ટલમાં ફરિયાદ કરવામાં આવશે પુરાવા સાથે. દલિત સમાજના વાસની આજુબાજુમાં ગંદકી ખદબદે છે, તેમાં માટેલના ધરાના કાંઠે ગંદકી ખદબદે છે. આ કાર્ય કરવામાં નહીં આવે તો જવાબદાર સરપંચના પતિ તેમજ સરપંચ માટેલ ગ્રામ પંચાયતના.